કાવડ એકચ્યુઅલમાં એક લાકડી છે, એ ચારથી છ ફૂટની લાકડી, એની બંને કોર એક કળશ આવે છે જેની અંદર આપણે ગંગાજલ રાખતા હોઈએ. અલગ અલગ શહેરોમાં અમે આખા ગુજરાતમાં કાવડ યાત્રા ચાલુ કરવા જઈ રહ્યા છે.
નમસ્કાર દર્શક મિત્રો, ટોક વિથ ભાવનગરમાં હું છું નીતિન સોની. કલા, સંસ્કૃતિ અને ધર્મની નગરી એટલે ભાવનગર. આમ તો આપણે વાત કરવી છે આજે કાવડ યાત્રાની. કાવડ યાત્રાનું નામ આવે એટલે તરત આપણે haridwarની ભૂમિ યાદ આવે, એટલા માટે કે haridwarનું જે આ ગંગાજળ છે, ગંગા જે વહેતી ગંગા છે, ગંગા નદીનું પાણી છે એ આ કાવડ યાત્રામાં જળ તરીકે ઉપયોગમાં લેવામાં આવતું હોય છે. સમગ્ર દેશમાંથી લાખો લોકો કાવડ યાત્રામાં જોડાતા હોય છે, પરંતુ આ કાવડ યાત્રા હવે ધીમે ધીમે ગુજરાતમાં શરૂ થઈ. ગુજરાતની અંદર પણ ભાવનગરમાં સૌથી વિશાળ કાવડ યાત્રા નીકળી રહી છે. કમલેશભાઈ ચંદાની આપણી સાથે છે. આપણે તેમની સાથે કાવડ યાત્રા સંદર્ભે ઘણી વાતો કરવાના છીએ. કમલેશભાઈ, સૌથી પહેલો સવાલ છે, કાવડ યાત્રા ભાવનગરમાં શરૂ કરવી એવો વિચાર ક્યારે આવ્યો અને શા માટે?
જી આ બિલકુલ. એકચ્યુઅલ કાવડ યાત્રા હું ઘણીવાર અમદાવાદ, આપણા haridwar બાજુ ગયો છું ઘણીવાર, તો haridwarની અંદર મેં જોયું કે લાખો કાવડિયા ગંગાજલ લઈને શ્રાવણ માસ નિમિત્તે પોતપોતાના શહેરોમાં જતા. ઘણા કાવડિયાઓ સાથે વાત કરી કે ભાઈ આ શું કરો છો, શું છે? ત્યારે એમને વાત કરી કે ભાઈ આ ભોળાનાથને અતિ પ્રિય યાત્રા છે, કાવડ યાત્રા છે. લોકો એક હજાર કિલોમીટર, પાંચસો કિલોમીટર જેટલા પગપાળા કરીને ગંગાજલ લઈને પોતાના ગ્રામના જે શિવજીના મંદિર હોય ત્યાં સુધી આ લઈ જતા હતા. એટલે મને આવી પ્રેરણા એવી કે આપણે ગુજરાતના લોકો પણ અને ભાવનગરના લોકો પણ આ કાવડ યાત્રાનો લાભ લઈ શકે તેવા ઉપદેશથી આપણે ભાવનગરમાં યાત્રા ચાલુ કરી. કાવડ યાત્રાના ઘણા બધા નિયમો છે, એ બધા મેં જાણ્યા, સમજ્યું અને એના પછી તે આપણે ભાવનગરમાં અને હવે ગુજરાતની અંદર ધીમે ધીમે આ કાવડ યાત્રા એક વિશાળ સ્વરૂપ લેવાની છે. અત્યાર સુધી કાવડ યાત્રા કહીએ તો ગુજરાતી લોકો માટે એક નવું હતું કે શું છે કાવડ યાત્રા, એટલે એના વિશે પણ આપણે જાણશું. સાથે જ કાવડ યાત્રામાં ઘણા બધા નિયમો હોય છે, એને પાલન કરવાનું હોય છે. શિવજીને ખૂબ અતિપ્રિય આ કાવડ યાત્રા હોય છે અને ભગવાન શ્રી રામ, ભગવાન પરશુરામજી અને શિવભક્ત રાવણ પણ આ કાવડ યાત્રા કરી હતી. અને શ્રાવણ માસ નિમિત્તે આ કાવડ યાત્રા એટલે કરવામાં આવે છે કે શ્રાવણ માસ જે છે શિવજીની ઉપાસનાનું માસ હોય છે અને ખૂબ પવિત્ર માસ નું માસ હોય છે, પવિત્ર માસ હોય છે, એટલે આ કાવડ યાત્રા આપણે કરતા હોઈએ છીએ. કાવડ યાત્રામાં બી કઠોર કાવડ યાત્રા બી હોય છે, લોકો યથાશક્તિ કાવડ યાત્રા કરતા હોય. ડાક કાવડ સૌથી કઠિન કાવડ હોય છે. અને આજે આપણે ગુજરાતમાં કાવડ ચાલુ કરી છે. આ પગપાળા કરીને આપણે જશોનાથ મહાદેવ મંદિર ભાવનગરથી શરૂ થાય છે અને નિષ્કલંક મહાદેવ મંદિર, જે બંને ખૂબ પ્રાચીન મંદિરો છે, એ આપણે યાત્રા કરતા હોઈએ છીએ. આવી જ રીતે યથાશક્તિ બધા લોકો પોતપોતાની અનુકૂળતા યાત્રા કરી શકે છે.
કમલેશભાઈ, સૌથી મહત્વનો સવાલ છે કે haridwarમાં તો જે ગંગાજળથી કાવડ યાત્રા કરીને નીકળતા હોય છે કાવડિયાઓ, ભાવનગરમાં આ કાવડ યાત્રા કઈ રીતે, એમાં જળ લેવાય છે, કેવા સાધનોનો ઉપયોગ થાય છે, એ આખી વાત શું છે?
જી જી બિલકુલ. એકચ્યુઅલમાં દરેક જગ્યા ગંગા પહોંચી નથી શકતી, પણ આપણે માનીએ છીએ કે ગંગાની એક બૂંદ પણ ગંગા સમાન જ હોય છે. તો અમે હરિદ્વારથી સ્પેશિયલ આ કાવડ યાત્રા માટે ગંગાજલ લાવતા હોઈએ છીએ. અમારા યાત્રિકો અહીંયા જતા હોય છે, અમારા વોલેન્ટિયરો જતા હોય છે, એ ગંગાજલ લઈને આવે ને પછી એને એક જલ કળશ હોય છે. કાવડ એકચ્યુઅલમાં એક લાકડી છે, એ ચારથી છ ફૂટની લાકડી, એની બંને કોર એક કળશ આવે છે જેની અંદર આપણે ગંગાજલ રાખતા હોઈએ. એ ગંગાજલનું પૂજન કરતા હોઈએ છીએ. અને આપણે ભાવનગરની અંદર બીજી નદી યા આજુબાજુમાં કોઈ મોટો સરોવર નથી, એટલે આપણે આ ગંગાજળ જશનાથ મહાદેવ મંદિરમાં જ બોલાવતા હોઈએ છીએ અને ત્યાં જ એનું પૂજન કરી ભૂદેવો દ્વારા એનું પારંપરિક પૂજન થાય છે. એના પછી કળશોની અંદર એને વિતરણ કરવામાં આવે છે અને પછી કાવડ તૈયાર થાય છે. આ ચારથી છ ફૂટની લાકડી હોય, સીધી લાકડી, એની અંદર બે બાજુ કળશ હોય છે જેની અંદર ગંગાજલ હોય છે. એકવાર જ્યારે આ ગંગાજલ વાળું આપણે કાવડ છે હાથમાં લઈ લીધું તો કોઈ પણ કાવડીઓ એ કાવડને નીચે નથી મૂકી શકતો જમીન ઉપર, એ એનો નિયમ હોય છે, એને ઉચ્ચ સ્થાને જ મેકવું પડતું હોય છે. અને આ કળશ લઈને આપણે એકવાર નીકળ્યા તો જે તે આપણું સ્થાન નક્કી કર્યું હોય, જેમ જશનાથથી આપણે નિષ્કલંક મહાદેવ નક્કી કરતા હોય, કેમ કે ભાવનગરમાં નિષ્કલંક કાવડ યાત્રાના નામે આપણી કાવડ યાત્રા હોય છે, તો નિષ્કલંક મહાદેવ સુધી આ પગપાળા કરીને યાત્રી જતા હોય છે. પણ અમુક જેમ આપણા ઉપવાસમાં હોય છે યથાશક્તિ કરતા હોય, અમુક જલ ઉપર કરતા હોય, અમુક ફ્રૂટ ઉપર કરતા, અમુક એકટાણો કરતા હોય. આવી જ રીતે કાવડની અંદર બી યથાશક્તિ કોઈ આખો રસ્તો પગપાળા કરીને જતો હોય છે, કોઈ વાહન ઉપર જતો હોય, કોઈ ટુ વ્હીલરમાં જતો હોય, કોઈ આખું ગ્રુપ હોય કે ભાઈ પાંચ પાંચ કિલોમીટર બધા ભાઈબંધો હાલશો, તો આવી રીતે યથાશક્તિ કાવડ કરતા હોઈએ છીએ. અને આમની અંદર જ્યારે આપણું આ જલ પૂજન થઈ ગયું, કાવડ ઉપાડી લીધું, કંધા ઉપર મૂકી લીધું અને ચાલવાનું ચાલુ થયું, તો જ્યારે આપણું અંતિમ જે જગ્યા છે જ્યાં આપણે જલ અર્પણ કરવાનું છે શિવલિંગ ઉપર, હાલાકી નિષ્કલંક મહાદેવ તો ખૂબ પ્રાચીન મંદિર છે, આપણાને જલમગ્ન જ હોય છે, પણ ગંગાજલની એક વિશેષ જે મહત્વ હોય છે, એ જ મહત્વને ધ્યાનમાં રાખીને જ્યારે અહીંયા જલ અભિષેક કરતા હોઈએ છીએ તો તમામ મનોકામના પૂર્ણ કરવા માટે શ્રદ્ધાળુઓ ભગવાનને પ્રાર્થના કરતા હોય છે અને આવતા વર્ષે ફરીવાર કાવડ યાત્રામાં જોડાય તો એ ભગવાનને પ્રાર્થના કરતા હોય છે. ત્રીજું વર્ષ અમે કાવડ યાત્રાનું કર્યું એટલે ઘણા બધા શ્રદ્ધાળુઓ આવવા મળ્યા, જેને ખૂબ ઉત્સાહ સાથે કીધું કે સાહેબ મને ખૂબ આ કાવડ યાત્રાથી લાભ થયા છે. અને પ્રાચીન વાત કરીએ તો અનાદિકાલથી જાણવામાં આવે છે કે એક અશ્વમેઘ યજ્ઞ જેટલું પુણ્ય કાવડ યાત્રા કરવાથી મળતું હોય છે. તો કાવડ યાત્રાના અનાદિકાલથી પ્રાચીન સમયથી ભગવાન શ્રી રામે રાવણજી, કેમ કે રાવણ તો બહુ મોટા શિવભક્ત હતા, ખૂબ વરદાનો એમની પાસે હતા, ખૂબ શક્તિશાળી હતા. તો એ જે શક્તિ એમને અર્જિત કરી હતી એ શિવજીને કાવડ યાત્રા અને એવા અનેક શિવજીને પ્રસન્ન કરવાના ઉપાયો કરીને અર્જિત કરી હતી.
ખાસ કરીને આવો મોટો જ્યારે કાર્યક્રમ થતો હોય છે, ધર્મની વાત આવતી હોય છે, ધર્મગુરુ પણ આમાં જોડાતા હોય છે, રાજવી પરિવાર ભાવનગરમાં એક બહુ મોટું નામ કહી શકાય, તો આપ જે આ યાત્રા કાઢો છો એમાં કેવા કેવા લોકોને સામેલ કરો છો?
જી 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 બિલકુલ. કાવડ યાત્રા બેસિકલી આ જાહેર જનતાને તમામને આમંત્રણ હોય છે, પણ આપણી હિન્દુ પરંપરા મુજબ અને ભારતની જે આપણા નીતિ નિયમો છે તેમના જે ભાવનગરના યુવરાજ સાહેબ અને કુંવરી સાહેબા પણ અમારા આ કાવડ યાત્રાનું પ્રસ્થાન કરાવવામાં હાજર હોય છે. અમારું સૌભાગ્ય છે યાત્રાનું. અને જશનાથ મહાદેવનું જે પ્રાચીન મંદિર છે એ રાજાશાહીના વખતે રાજા સાહેબે જ બનાવેલું હતું. સાથે જ સંતો મહંતો વગેરે તો કોઈ પણ ધાર્મિક કાર્ય અધૂરું કહેવાય, એટલે ભાવનગરના તમામ નાના મોટા સંતો મહંતો આ કાર્યક્રમમાં સામેલ હોય છે. અને એક વિશેષ વાત એ છે કે અહીંયા કોઈ પણ સમાજ નથી, લાઈક દરેક સમાજના વર્ગના લોકો, દરેક હિન્દુ સંગઠનો સાથે મળીને કાવડ યાત્રામાં હોય છે. અલગ અલગ સંગઠનો આ કાવડ યાત્રામાં જોડાતા હોય છે.
ટૂંકમાં સર્વધર્મ સંભાવની.
સર્વધર્મ સંભાવના, બિલકુલ. અને ઘણા બધા અન્ય ધર્મના લોકો પણ જે એની અંદર પાર્ટિસિપેટ કરતા હોય છે, સેવા કરતા હોય છે, રસ્તામાં કાવડિયાનું સ્વાગત કરતા હોય છે, સન્માન કરતા હોય છે. વિશેષ રૂપે શૃંગાર કરીને શિવજીની સેના આ વખતે આ ત્રીજી કાવડમાં તો એક વિશેષ કરીને જે ભોલેનાથજીની જે બારાત આપણે કહીએ, જાણ કહીએ, એમની અંદર અલગ અલગ જે રૂપ હોય છે, એમને જોઈને આપણે થોડીક બીક લાગતી હોય એવા, તો એવા દૃશ્યો પણ આ કાવડ યાત્રામાં જોવા મળ્યા હતા. અને ઘણા કલાકારો સારી પોતાની કલાકારી સાથે ખૂબ આનંદ મેળવ્યો હતો લોકો.
અચ્છા, આવો મોટો એક પ્રસંગ હોય, આપ મોટી સંખ્યામાં લોકોને લઈ જાઓ છો, રસ્તામાં એમના માટે ચા પાણી નાસ્તાની કે ભોજન એવી પણ વ્યવસ્થા થતા હોય, તો એમાં દાતાઓનો પણ સહયોગ મળતો હશે?
જી બિલકુલ બિલકુલ હોય છે. અમારી કાવડ યાત્રા સમિતિમાં કરીબ મારા પચાસથી સાઠ જેટલા મિત્રો મારી સાથે છે. એ પચાસ સાઠ મિત્રો આ આર્થિક સહયોગ કરતા હોય છે અને બધાના આર્થિક સહયોગથી આ શક્ય થતું હોય. પણ રસ્તાની અંદર યાત્રાના જગ્યા જગ્યા સ્વાગત એટલા બધા હોય છે, ચાય, નાસ્તો, ફ્રૂટ, લોકો યથાશક્તિ યાત્રીઓને ખવડાવવા પીવડાવવા, જે આપણું હિન્દુસ્તાનની એક પરંપરા છે અને ખૂબ મોટી શક્તિ પણ છે જેને હું માનું છું. તો ખૂબ દિલથી લોકો સ્વાગત કરતા હોય છે જગા જગા યાત્રાનું. બાબા મહાકાલની પાલખી સાથે હોય છે, બાબા મહાકાલના લોકો દર્શન કરતા હોય છે. સાથે જ અમે સમિતિ તરફથી એક વિસામો કરવામાં આવે છે યાત્રાના મધ્ય સ્થાન ઉપર, બ્રજબિહાર હોટેલ ભૂમલીમાં છે. તો ત્યાં અમે જલપાનની વ્યવસ્થા અને ભોજનની વ્યવસ્થા પણ કાવડ યાત્રા સમિતિ દ્વારા જ કરવામાં આવે છે. અને બધા જેટલા બી યાત્રીઓ હોય છે તેના માટે મેડિકલ સુવિધાઓ, અન્ય સુવિધાઓ, કોઈ ઇમરજન્સીની અંદર જરૂર પડી હોય, અમારા વોલેન્ટિયર પર કરીબ સાડી ત્રણસોથી વધારે વોલેન્ટિયરો આ કાવડ યાત્રાની સેવામાં કામ કરતા હોય છે.
તો આ સમૂહ મળીને જ આ બધા કાર્ય સંપન્ન થતા હોય છે, એકબીજાના સહયોગથી જ થતા હોય છે.
આમ જોવા જઈએ તો કમલેશભાઈ, એવું કહી શકાય કે જે પ્રકારે ગણેશ મહોત્સવનું જે માનપાન અને જે રાજાશાહી હતી એ મહારાષ્ટ્રનો ઇજારો હતો એવું કહી શકાય.
બિલકુલ.
કાવડ યાત્રા પણ એ ઉત્તર પ્રદેશના કે અન્ય રાજ્યોમાં હતી, તો એ ધીમે ધીમે ગુજરાત તરફ પણ આવી રહી છે. ગુજરાતમાં પણ રંગે ચંગે ઉજવાય છે. ભક્તજનો માટે તમારો મેસેજ શું?
હા, બિલકુલ. જો એકચ્યુઅલમાં આ જ્યાં સુધી અમને ખ્યાલ ના હોય ત્યાં સુધી આપણા માટે નવું હોય, પણ હવે મને ખૂબ ખુશી છે કે ગુજરાતના અલગ અલગ શહેરોમાં કાવડ યાત્રા શરૂ થઈ છે અને હું પણ આખા ગુજરાતના ભાઈઓને વિનંતી કરું છું, આહવાન કરું છું કે આપણે હરેક શહેરમાં કાવડ યાત્રા ચાલુ કરીએ. કેમ કે અત્યાર સુધી આપ જોઈએ તો ઉત્તર ભારત બાજુ લાઈક હરિયાણા, ઉત્તરાખંડમાં haridwar, દિલ્હી, એમપી, યુપી, બિહાર બાજુ ખૂબ આ કાવડ યાત્રાનો લોકો લાભ લેતા હોય અને આપણા શિવ ભક્તો તો આખા હિન્દુસ્તાનમાં નહીં, આખા વિશ્વમાં, આખા બ્રહ્માંડમાં છે. તો ગુજરાતના ભાઈઓ અને ગુજરાતના શ્રદ્ધાળુઓ પણ, ભાઈ બહેનો પણ આ કાવડ યાત્રાનો લાભ લે, આ જ ઉપદેશથી આપણે ગુજરાતમાં કાવડ યાત્રા ચાલુ કરી છે. અને અમારી સમિતિ અત્યારે આવના આવતા વર્ષે ગુજરાતના વિભિન્ન શહેરોમાં લોકો સાથે સંકલન કરીને, સ્થાનિક શિવભક્તોને મેળવીને અલગ અલગ શહેરોમાં અમે આખા ગુજરાતમાં કાવડ યાત્રા ચાલુ કરવા જઈ રહ્યા છે. તો ગુજરાતની તમામ પ્રજાને કહું છું કે આ શિવજીનો એક અતિપ્રિય યાત્રા છે, એટલે એમની અંદર આપણે બધા તન મન ધનથી જોડાવીએ અને લોકોને આનો વધુ વધુ લાભ મળે, આ જ ઉપદેશ છે આપણું.
દર્શક મિત્રો, આ હતા કમલેશભાઈ ચંદાણી. બહુ સ્પષ્ટપણે કહ્યું છે, સનાતન ધર્મ, હિન્દુ ધર્મ છે, લોકો સાથે મળે. ખાસ કરીને જે કાવડ યાત્રા ભલે અન્ય રાજ્યોમાં હતી, હવે ગુજરાતમાં પણ આવી ચૂકી છે. ભાવનગરમાં પણ રંગે ચંગે કાવડ યાત્રાનું આયોજન થતું હોય છે પ્રતિવર્ષ. હવે આ પ્રમાણે કહી શકાય કે એક નિયમ બની ચૂક્યો છે. કમલેશભાઈના વાત ઉપરથી એવું લાગે છે કે દર વર્ષે ભાવનગરમાં કાવડ યાત્રા યોજાશે. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાય, કાવડ યાત્રાને સફળ બનાવે, એ જ એની પ્રતીતિ કહી શકાય. ફરી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી રજા.